નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા પિતાશ્રી હાલમાં જ અવસાન પામ્યા છે અને તેમનું જે 7/12ની અંદર નામ છે તે કમી કરવા માટે અમારે varsai કરવાની છે, પરંતુ એમને અલગ અલગ જે જમીનના સર્વે નંબર છે તો અમારે કેટલા એક જ જે varsai છે એ એક જ varsai આંબુ અમે બનાવીને અને એક જ વારસાઈની પ્રક્રિયા કરીને દરેક જગ્યાએ અમે અમારું જે વારસાઈનું જે પેઢીનામું છે તે આપી શકીએ કે ન આપી શકીએ તે પ્રશ્ન છે. તો ચાલો મિત્રો, આજે આપણે તેના વિશે સમજીએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જ્યારે જે વ્યક્તિની જે એમની જમીન છે એ જમીનની અંદર ધારો કે એક જ ગામની અંદર એક વ્યક્તિની જમીન છે અને તેનો સર્વે નંબર એ જે ગામનો છે તે છે, પરંતુ એ એક જ ગામની અંદર જો બે અલગ અલગ જમીનો હોય અને બંને જમીનોના જે સર્વે નંબર છે તે અલગ અલગ બોલતા હોય, પરંતુ દર્શક મિત્રો જો ખાતા નંબર એક જ બોલતો હોય તો ગામના ભલે અલગ અલગ શેડે બે જમીન હોય અને બંને જમીનનો જે ખાતા નંબર છે એક જ બોલતો હોય તો તેવા સંજોગોની અંદર જે તમે એ ગામની અંદર varsai કરાઈ છે તે varsai તમારે જે વારસાઈની પ્રક્રિયા છે તેની અંદર જે તમારો પેઢી આંબો છે તે એક જ આપવાનો રહે છે. કારણ કે એક જ ગામની અંદર ભલે અલગ અલગ જમીન છે પરંતુ એ જમીનનું ખાતું છે એક જ બોલે છે. તો પછી તમારું જે પિતાશ્રી અવસાન પામ્યા છે તેમનું તમે જે varsai આંબુ બનાવો છો, બરાબર છે, પેઢીનામું કહેવાય એને, એટલે પેઢીનામું બનાવીને જે વારસાઈની પ્રક્રિયા કરો છો એ એક જ ખાતું હોવાના કારણે એ તમે ત્યાં આગળ એ ગામની અંદર રજૂ કરી શકો છો. પરંતુ દર્શક મિત્રો, જો જમીન અલગ હોય, સર્વે નંબર પણ અલગ હોય અને ખાતા નંબર પણ અલગ હોય તો પછી તમે જે varsai કરી છે એ varsai એક જ તમારે બધે નહીં ચાલે. એ જે varsai કરી છે એ તમારે દરેક જે સર્વે નંબર છે કે જે ખાતા નંબર જે જુદા જુદા છે તેમાં તમારે જુદી જુદી રીતે એ જે varsai છે તે તમારે આપવાની રહેશે. દર્શક મિત્રો, જ્યારે ખાતા નંબર જ એક હોય પણ સર્વે નંબર અલગ અલગ હોય ત્યારે તમે એક જ તમારું જે પેઢીનામું છે, જે વારસાઈની પ્રક્રિયા છે એક જ વખત કરીને તમે જમા કરાવી શકો છો. પરંતુ ખાતા પણ અલગ હોય, સર્વે નંબર પણ અલગ હોય તેવા સંજોગો દરમિયાન, અને મિત્રો હા, ખાસ જો ગામ પણ બીજા હોય તો પણ તમારે જે તે તમારું પેઢીનામાનું જે તમે રજૂ કર્યું છે આખી વારસાઈની પ્રક્રિયા કરીને એ આખું પંચ તમારે જે અલગ અલગ ખાતાઓ પડે છે ત્યાં આગળ અલગ અલગ રીતે જ આપવાના રહેશે. કારણ કે જ્યારે એક જ સરખું ખાતું હોય તેવા સંજોગો દરમિયાન જ તમારું જે પેઢી આંબુ છે એ તમે એક જ જગ્યાએ એક જ રીતે આપી શકો છો. તો દર્શક મિત્રો, વિડીયોના માધ્યમથી તમને જવાબ મળી ગયો હશે અને એવા ઘણા બધા મિત્રોને પ્રશ્ન હશે તો આ વિડીયોના માધ્યમથી તેમને પણ જે પ્રશ્નનો જવાબ છે તે મળી ગયો હશે. જો દર્શક મિત્રો, video સારો લાગે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.